નમસ્કાર, હું પન્ના પટેલ પ્રીતુ, ઉપશિક્ષક, એસઆરપી વાવ પ્રાથમિક શાળા, તાલુકો કામરેજ, જિલ્લો સુરત. આજે 1 સપ્ટેમ્બર 2025. સમગ્ર ભારત દેશમાં આજે દરેક 5 લાખ જેટલી શાળાઓમાં દરેક શિક્ષકો અને બાળકો સંકલ્પ લેવાના છે કે મારી શાળા મારું તીર્થ, મારી શાળા મારું સ્વાભિમાન. એટલે પોતાની શાળા માટે આદરભાવ જન્મે, પોતાની શાળાને પોતાનું તીર્થ સમજે, સ્વાભિમાન જાગે તે માટેના દ્રઢ સંકલ્પ લેવાના છે. ત્યારે પ્રાથમિક શાળાના બાળકોને પાયામાંથી જ પોતાની શાળા પ્રત્યેનું માન વધે અને એ સદાય બની રહે અને ભવિષ્યમાં રાષ્ટ્ર માટે કંઈક કરવાની પ્રેરણા મળે, એના માટેનું મેં એક ગીતની રચના કરી છે, તે પ્રસ્તુત કરું છું. શાળા અમારું તીર્થ ગણાય એ સરસ્વતીનું મંદિર છે. શાળા અમારું તીર્થ ગણાય એ સરસ્વતીનું મંદિર છે. જીવન મૂલ્યો શીખવતું અમારું એ તકદીર છે. જીવન મૂલ્યો શીખવતું અમારું એ તકદીર છે. ગણિતના એ દાખલા ગણાવતું, સ્વચ્છતાના એ પાઠ ભણાવતું. ગણિતના એ દાખલા ગણાવતું, સ્વચ્છતાના એ પાઠ ભણાવતું. સમાનતા શીખવતું એ તો ના કોઈ ગરીબ ના અમીર છે. શાળા અમારું તીર્થ ગણાય એ સરસ્વતીનું મંદિર છે. શાળા અમારું તીર્થ ગણાય એ સરસ્વતીનું મંદિર છે. અક્ષર જ્ઞાન એ શીખવતું ને કર્મનો સિદ્ધાંત શીખવતું. અક્ષર જ્ઞાન એ શીખવતું ને કર્મનો સિદ્ધાંત શીખવતું. ભાઈચારાની ભાવના વાળું મીઠું મધુરું નીર છે. શાળા અમારું તીર્થ ગણાય એ સરસ્વતીનું મંદિર છે. શાળા અમારું તીર્થ ગણાય એ સરસ્વતીનું મંદિર છે. સંસ્કૃતિની ધારા વહાવતું, નૈતિકતા એ શીખવતું. સંસ્કૃતિની ધારા વહાવતું, નૈતિકતા એ શીખવતું. રાષ્ટ્રભાવનાથી છલકતું જુઓ એ ખમીર છે. શાળા અમારું તીર્થ ગણાય એ સરસ્વતીનું મંદિર છે. શાળા અમારું તીર્થ ગણાય એ સરસ્વતીનું મંદિર છે. શાળા અમારું સ્વાભિમાન, જાળવીએ સૌ એનું માન. શાળા અમારું સ્વાભિમાન, જાળવીએ સૌ એનું માન.
રાષ્ટ્ર માટે તૈયાર થયા અહીંથી કેટલા વીર છે. રાષ્ટ્ર માટે તૈયાર થયા અહીંથી કેટલા વીર છે. શાળા અમારું તીર્થ ગણાય, એ સરસ્વતીનું મંદિર છે. જીવન મૂલ્યો શીખવતું અમારું એ તકદીર છે. શાળા અમારું તીર્થ ગણાય, એ સરસ્વતીનું મંદિર છે. ભારત માતા કી જય.